હાલો મિત્રો, સ્વાગત છે મારા નવા વ્લોગમાં. અને હા મિત્રો, આ ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક, કોમેન્ટ અને શેર કરવાનું ના ભૂલતા. અને હા મિત્રો, આજે શ્રાવણ મહિનાનો ત્રીજો સોમવાર હોવાથી હું અને જસપ્રીત નીકળી ગયા છે શંકર બાપાના યાની કે મહાદેવના દર્શન કરવા. અને હા, અમારે બાજુમાં જ છે ચોરવાડ ગામ ના ડેડેશ્વર યાની કે દધેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. ત્યાંનો નજારો કંઈક અલગ જ છે. તમે ત્યાંનો નજારો કંઈક અલગ જ છે, કારણ કે પાસે દરિયો હોય તો નજારો તો કંઈક અલગ જ હોવાનો ને, કારણ કે મોજા મારતો દરિયો અને એમાંય પાછું મહાદેવનું મંદિર, તો હું નજારો તો કંઈક જુદો જ હોવાનો. હા મિત્રો, ને એમાંય પાછું પાછે હોલિડે પણ હોવાથી નજારો કંઈક અલગ જ બની જાય છે. અને હા મિત્રો, જો અમે અત્યારે દેદેશ્વરના મંદિરે ઉગી ગયા છે. હાલો મિત્રો, તો હવે આપણે મંદિરે મહાદેવના દર્શન કરવા જઈએ. તમે જોઈ શકો છો અંદરનો નજારો. આ શ્રાવણ મહિનાનો સોમવાર હોવાથી કંઈક નજારો તો કંઈક અલગ જ હોવાનું, કારણ કે અગરબત્તી, ધૂપ, ફૂલ, પત્ર, બિલ્વપત્ર તો એનું પ્રિય હોવાથી ગમે લોકો વધુ ચડાવે છે. એટલે તમે અંદરનો નજારો જોઈ શકો છો અને દર્શન કરી શકો છો. અને પાછળનો નજારો તો કંઈક અલગ જ હોય, કારણ કે પાછળ દરિયો ભોગવતો હોય તો એની કંઈક મજા તો કંઈક અલગ જ હોય ને. તમે મિત્રો જોઈ શકો છો કે આ દરિયો છે, એક્ઝેક્ટ પાછળ દરિયો હોવાથી એક નજારો કંઈક આ નજારો કંઈક આ રીતનો જોવા મળે છે. અને જો તમને વીડિયો ગમે તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરજો અને હા, શેર કરવાનું ન ભૂલશો. આભાર, thank.